વડોદરામાં દીવા તળે અંધારું, સરકારી કચેરીઓમાં જ ફાયર સેફ્ટીનો અભાવ, અરજદારો કર્મચારીઓના જીવ જોખમમાં. રાજકોટમાં અનેક નિર્દોષોના જીવ લેનાર ગેમઝોન અગ્નિકાંડે રાજ્યવાસીઓને હચમચાવી નાખ્યા છે. આ ઘટના બાદ રાજ્યભરમાં ગેમઝોન પર ચેકિંગ કરી ફાયર સેફ્ટી ન હોય તેવા ગેમઝોન સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ આ બધાની વચ્ચે વડોદરામાં દીવા તળે જ અંધારા જેવો ઘાટ જોવા મળી રહ્યો છે. અહીં તંત્રએ ગેમઝોનમાં ફાયર સેફ્ટી ન હોવાથી કાર્યવાહી તો કરી, પરંતુ ખુદ સરકારી કચેરીઓમાં જ ફાયર સેફ્ટીના લીરે લીરા ઉડી રહ્યા છે. વીટીવી ન્યૂઝની ટીમ દ્વારા શહેરમાં આવેલી વિવિધ સરકારી કચેરીઓમાં રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું, જેમાં પહેલા અમારી ટીમ શહેરમાં આવેલા કુબેર ભવન ખાતે પહોંચી હતી. આ એ જ કુબેર ભવન છે કે જ્યાં જિલ્લાની વિવિધ મુખ્ય કચેરીઓ અહીં આવેલી છે, જેથી અહીં મોટી સંખ્યામાં અરજદારો પણ આવતા હોય છે. પરંતુ જ્યારે અમારી ટીમ અહીં ફાયર સેફ્ટીનું રિયાલિટી ચેક કરવા પહોંચી તો ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. કુબેર ભવનમાં ફાયરની સિસ્ટમ તો લાગેલી જોવા મળી, પરંતુ તે તૂટેલી હાલતમાં હતી. આગ ઓલવવા માટે પાણીના પાઇપ જ ગાયબ હતા. ફાયરની લાઇનમાં વાલ્વ પણ બંધ હાલતમાં હતા. આ દ્રશ્યો તંત્રની ઘોર બેદરકારીની પોલ ખોલી રહ્યા છે. ફાયર એનઓસીને લઈને અન્ય એકમો ઉપર કાર્યવાહી કરતા તંત્રના ધ્યાને આવી સરકારી ઓફિસો કેમ નથી આવતી તે એક મોટો સવાલ છે. સરકારી કચેરીમાં ફાયર સેફ્ટીના અભાવને કારણે અહીં આવતા અરજદારો પણ ડરી રહ્યા છે.
બરોડા વિભાગીય ફાયર ઓફિસ દ્વારા જલ્દીથી આનું નિવારણ આવે અને ગુજરાતભરમાં આ રીતે ઘટનાઓ બનેલી છે, તેથી સરકારે આ સ્થળ પર ધ્યાન દોરવું જોઈએ બરોડા વિભાગીય ફાયર સેફ્ટી દ્વારા, અને આના દ્વારા જલ્દીથી આનું નિવારણ આવવું જોઈએ એવી અમારી આશા સરકાર જોડે છે.
અહીં કામ કરતા કેટલાક લોકો સાથે વાત કરતા તેમણે ચોંકાવનારો ઘટસ્ફોટ કર્યો છે. કચેરીમાં સિક્યુરિટી જ ન હોવાનું જણાવતા તંત્રની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે.
આગ ઓલવવા માટે તો શું હોય કે મુશ્કેલભર્યું કામ છે આવું, બરાબર, કે એ સાધનો આવવા પણ મુશ્કેલ છે અને જે કંઈ લગાવવામાં આવે છે સરકાર દ્વારા એ તોડી નાખવામાં આવે છે ગેરકાયદેસર, બરાબર.
તો અહીંની સિક્યુરિટી નથી આ ઓફિસની?
સિક્યુરિટી તો આ લોકોની છે જ નહીં બિલકુલ, બરાબર.
સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીના અભાવ મામલે જ્યારે મ્યુનિસિપલ કમિશનરને પૂછવામાં આવ્યું તો તેઓ ફાયરના સાધનો અંગે ચકાસણી કરાવવાનું રટણ કરતા જોવા મળ્યા.
ના ના, ચોક્કસ. જે પણ સરકારી કચેરીમાં પણ એવું છે તો અમે આરએનબી જોડે સંપર્કમાં છીએ. અમે એમનું પણ ઇન્સ્પેક્શન કરાવશું અને જે પણ એમાં પણ પૂરતા કરાવવાની હશે એમાં પણ કરાવશું.
રાજકોટમાં ગોઝારા અગ્નિકાંડ બાદ હજુ પણ વડોદરાની સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીનો અભાવ છે. ત્યારે સવાલ એ થાય કે અવારનવાર થતા આવા અગ્નિકાંડમાં અનેક નિર્દોષો જીવ ગુમાવી ચૂક્યા છે, છતાં વડોદરાનું તંત્ર કેમ આટલું બેદરકાર છે? જો અન્ય કોમર્શિયલ કે રેસિડેન્શિયલ બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટી ન હોય તો તંત્ર તેને સીલ કરી દે છે, પરંતુ અહીં તો ખુદ સરકારી કચેરીમાં જ ફાયર સેફ્ટી નથી, તો કેમ કોઈ કાર્યવાહી નથી થતી? તંત્ર હજુ પણ માત્ર ને માત્ર ચકાસણી કરાવવાના વાયદા કરી રહ્યું છે, પરંતુ આ ચકાસણી ક્યારે થશે તે મોટો સવાલ છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.